ઝેપ્ટોમાં એક મેનેજરની મનમાની, ગુલામ શેખ નામના વ્યક્તિની મનમાનીને કારણે ઝેપ્ટોમાં કામ કરતા જે કામદારો છે, એટલે કે જે રાઇડરો છે, તેઓ રોષે ભરાયા છે અને તેઓ કહી રહ્યા છે કે આ મેનેજરની તાત્કાલિક ધોરણે બદલી થાય, કારણ કે તે મનમાની ચલાવી રહ્યા છે અને તેનાથી તેઓ આ તમામ રાઇડર્સો કંટાળી ગયા છે અને રોષે ભરાયા છે. ગત રાત્રિના મીડિયાના સહારે રાઇડરો દ્વારા વાત મૂકવામાં આવી છે. ત્યારબાદ વહેલી સવારે ઝેપ્ટોમાં સંચાલકો દ્વારા આશરે સો જેટલા રાઇડરોની આઈડી બંધ કરી દેવામાં આવી છે. આઈડી બંધ કરતાની સાથે જ રોષે ભરાયેલા રાઇડરો આજરોજ ઝેપ્ટોના સ્ટોરની બહાર એકત્ર થયા છે. આઈડી શા માટે બંધ કરવામાં આવી છે તે સવાલ પૂછતાની સાથે જ ઝેપ્ટોના સ્ટોરના સંચાલકો રાઇડરો વચ્ચે બોલાચાલી પણ થઈ છે. બોલાચાલી થયા બાદ પોલીસને બોલાવવાનો પણ વારો આવ્યો. સમગ્ર મામલે Vadodara તાલુકા પોલીસ મથક પહોંચ્યા છે. જોવાનું એ રહ્યું કે રાઇડરોને આઈડી ફરી શરૂ કરવામાં આવે છે કે કેમ.
અમારી આઈડીએસ ચાલુ કરવામાં આવે અને આજે અંદર સાહેબો એવું કહી રહ્યા છે કે અમને ઇન્ફોર્મ કરવામાં આવ્યું હતું કે તમે આટલા ટાઈમમાં લોગિન કરો તો તમારી આઈડી બંધ નહીં થાય છે. અમને ગ્રુપમાં મેસેજ આવ્યો જ નથી. ખરેખર એ જૂઠું બોલી રહ્યા છે. અને કાલે થોડાક રીઝનો થયા હતા જે અમારા મેનેજરથી રાઇડરોને ઇસ્યુ છે.
એટલે આઈડી શા માટે બંધ કરવામાં આવી?
એટલે મેનેજર જેન્ટ્સ છે? કોણ છે મેનેજર?
જેન્ટ્સ છે, ગુલામ શેખ કરીને છે.
કેમ, શું વાંધો છે એમને?
એમને એવું છે કે બહાર બધા જે બોયઝ બેસે છે રાઇડર્સ, એ અંદરના પીકર્સને અને એસઆઈ બધાને ખરાબ નજરથી જોવે છે અને અમે એમને સાથે જ રહીએ છીએ, સાથે જ કામ કરીએ કરીએ છીએ. અમને જે રાઇડર ભાઈઓ છે ફૂલ સપોર્ટ કરે છે.
અચ્છા.
આ પિંક સ્ટોર તરીકે ઓળખાવે છે, પરંતુ અહીંયા મહિલાઓ જ કામ કરવું હોવું જોઈએ, પરંતુ એક મેનેજર બોયઝ છે, શું કહેશો?
એ તો એ લોકોએ સાહેબોએ સમજવું જોઈએ ને કે તમે બોયઝ કઈ રીતે રાખી શકો છો મેનેજર.
આજે શું બનાવ બન્યો એટલે સ્ટોર પર?
આજે અમારી આઈડી અમને જાણ કર્યા વગર બંધ કરી દેવામાં આવી છે. અમે એવું માંગ કરીએ છીએ કે અમારી આઈડી ચાલુ કરો.
હવે ઝપાઝપી બી થઈ?
હા, એ એનામાં એક કપલ છે, એ એ પણ ત્યાં કામ કરે છે અને એમને એના પર દાદાગીરી કરવામાં આવી.
કોણ દાદાગીરી કરતો?
અ, વિકાસ શર્મા કરીને છે અને બીજા બીજા બે ત્રણ સાહેબ છે, બીજા સ્ટોરથી બીજા સાહેબોને બોલાયા છે.
એટલે આ જે ગુલામભાઈ એવું કહે છે કે હું તો એક બીજા બેન અહીંયા મેનેજર તરીકે મૂકવાના છે, તમને ટ્રેનિંગ આપવા માટે આવ્યો છું. કેટલા મહિનાઓથી આ નોકરી કરે છે ભાઈ?
એ અંદાજે બે મહિના, બે ત્રણ મહિનાથી તો કામ કરી જ રહ્યા છે.
કામ કરી રહ્યા છે કે ટ્રેનિંગ આપવા આવ્યા છે?
ના, ટ્રેનિંગ તો નથી, એ પોતે જોબ કરે છે ત્યાં.
જોબ કરી રહ્યા છે.
ત્રણ મહિનાથી જોબ કરે.
હવે શું માંગ શું છે તમારી?
બસ એ જ કે અમારી આઈડી ચાલુ કરવામાં આવે અને અમને અમારું અર્નિંગ પાછું મળે.
કઈ બાજુ છે સ્ટોર ને કઈ કંપનીનું છે?
ઝેપ્ટો સ્ટોર, તાંદલજા.